છે અને આપણો રાજગરાનો ફરાળી શીરો તૈયાર છે. તો આપણે શીરો તૈયાર છે. આપણે એની ઉપર નાખી દઈશું થોડુંક બદામ અને કિસમિસ.
આ રેસીપી તમને પસંદ આવી હોય તો તમે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, ધન્યવાદ. આજે મારા મમ્મી બનાવશે રાજગરાનો ફરાળી શીરો.
તો મેં લીધું છે અહીંયા એક વાટકી ઘી. હવે હું આ ગરમ ઘીમાં નાખી દઈએ રાજગરાનો લોટ. આપણે લોટને સારી રીતના શેકી લઈશું. શેકી લીધો છે, 5 મિનિટ શેક્યો છે મેં આને, અને આ ફૂલીને ડબલ થઈ ગયો છે. હવે આપણે આમાં રેડી દઈશું ગરમ પાણી. હવે આમાં રેડી દઈએ ગરમ પાણી. એટલે પાણી વળી જાય પછી આપણે નાખવાની છે એમાં ખાંડ, ગોળ પણ નાખી જોઈએ. હું ઢાંકીને 5 મિનિટ ધીમા ગેસ ઉપર મૂકી દઈ. હવે આપણે 5 મિનિટ પછી ખોલીને જોઈ લઈએ તો 5 મિનિટ પછી ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું ખાંડ. અને આપણે પાછા 2-3 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. તો આપણે ખાંડ પણ ઓગળી ગઈ છે, ઘી પણ છૂટું પડી ગયું છે, આપણો શીરો બનીને તૈયાર છે. હવે આમાં નાખી દઈએ જાયફળનો પાવડર. આપણે જાયફળને મિક્સ કરી દઈશું. તો આપણે ગેસ બંધ કરી દીધો છે અને આપણો રાજગરાનો ફરાળી શીરો તૈયાર છે. તો આપણે શીરો તૈયાર છે. આપણે એની ઉપર નાખી દઈશું થોડુંક બદામ અને કિસમિસ.
આ રેસીપી તમને પસંદ આવી હોય તો તમે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, ધન્યવાદ.